તો મિત્રો, દિલીપભાઈ આવી ગયા હતા આપણી વાડીએ કે હું શું કરું છું એમ જોવા. હું વાળતો હતો પાણી અને એ જો છે મારી પાસે હામો. તો હવે પછી પાણી વાળીને અમારે થોડીક લાઇટનો પ્રોબ્લેમ છે તો વહી ગઈ, એટલે એમ પછી થોડુંક અહીં ક્યાં જોયું આ લોકેશન કેમ લાગે છે તમને, તો મેં થોડાક ઉતારી લીધા દિલીપભાઈના.
એ પાણી વાળે છે કે નહીં? તો
તો આવી મસ્ત લોકેશન લાગ્યું તો થોડાક ફોટા અને રીલ બનાવવા માટે થોડી ક્લિપ લીધી છે.
સિનેમેટિક સીન લીધા
બસ સિનેમેટિક સીન. ટૂંક સમયમાં આના વિડીયો એડિટિંગ કરીને આવશે રીલમાં. તમે એમાં તો લાઈક કરજો, ફોલો તો એમાં કરેલા જ છે બધા, એટલે વાંધો નહીં.
ઇન્સ્ટાગ્રામ.
તોય નવો આવે તો કરી લેજો. ઓકે,
બરોબર. મેથી, એની ઓલી લસણ.
આ છે મેથી, આ લસણ ને આ છે આપણે આ રાય.
મેથી બહુ મોટી થઈ ગઈ પણ. હા,
આ કયું પક્ષી છે એ તમે જરીક કોમેન્ટ કરી દેજો.
ક્યાં છે પક્ષી?
હા, જો દેખાય છે વિડીયો વાળા જ દેખાય, તને નથી દેખાતું ભાઈ યાર.
આપણે અહીં શું કહેવાનું ખબર?
એ આપણે નહીં કહેવાનું, લોકો કોમેન્ટ કરશે.
એને કહેવાય ટીટોડી.
લે
તમારે ત્યાં શું કે? તમારે ત્યાં નહીં, તમે અહીંના થઈ શકો, લગભગ ગુજરાતના થઈ છો.
હા
બહારનો કોઈ આપણો લોક જોતો નહીં હોય.
હા, તો હવે હળવે હળવે જઈએ ઘર બાજુ, કારણ કે ઘરે જઈને હજી અમે જઈએ છીએ આગળ દિલીપભાઈના ઘરે જઈને પતંગ ચડાવવાના છે.
લે હું વટી દઉં.
જો કેમ વટે છે છોકરો, જો જો તાર ઠેકતા ઠેકતા જવું પડે. બીજું તો શું કરું, હું ઠેકી જાઉં. ગાડી લઈને આવ્યો છો છોકરો. આને શું કહેવાય, બોડી.
બોળ
પણ મેં એકચ્યુઅલીમાં બોર છે હજી કાચા
અમુક પાકા છે.
પાકા છે. દિલીપભાઈને બોર ખાવાનું મન થઈ ગયું તાત્કાલિક.
કોઈ ખાવ નહીં, પણ આ તો
તો હાલો ગાડી ઉપાડો, આપણે જઈએ ઘરે. તો મિત્રો વાડીમાંથી જઈશું ઘરે. રાતે ભાઈ નળમાં અંધારામાં બહુ બીક લાગે. હા, જેવા તેવાનું કામ નહીં લેવું. હા, બેઠા છે જો ને, તું ઘડીક જવા દે, જવા દે.
હું કહેતો હતો તું?
તો મિત્રો, આપણે પગી ગયા ઘરે ગાયમ ઘા. ના, છોકરો કારનો મને હાથ કરતો હતો.
હું કહેતો હતો તું?
શું છે ભાઈ તારે? શું તકલીફ છે તમને? હું મમ ફોટો પાડવાનો હતો તારે?
મારે ફોટો પાડવા આવો છો એમ તમને.
લે આ લે, પણ કપડા આવવામાં થોડો ફોટો હોય ગાંડા.
હું કહેતો હતો ઈ તો કે. કા ભાઈ બેન, શું નામ છે તારું?
હા. વિવેક.
કયું ગામ તારું?
નેસવડ.
એવું છે. પતંગ ચડાવતા આવડે?
હા.
કેટલામ ધોરણમાં ભણે છે?
નવમાં.
લેસન કરીને આવ્યો?
હા.
હવે જાને.
હા હા, શું?
કયા સાહેબના રૂમમાં ભણે?
બેનના રૂમમાં ભણું.
એક ને એક કેટલા થાય?
એક ને એક બે.
બે ને બે?
ચાર.
ચાર ને ચાર?
પાંચ.
ચાર ને ચાર પાંચ થાય.
આઠ.
આઠ ને આઠ આઠ
આઠ. આઠ ને આઠ નથી ખબર.
ન ખબર. એટલું તો આવડે? એટલું શીખવાડે સાહેબ?
એટલું શીખવાડે છે, એટલું તો આવડે.
એવું છે.
તરે.
કલમ ખોટો આવડે?
હા.
ABCD આવડે?
નહીં, હા, આવડે આવડે આવડે.
છે ઠીક, એટલે પહેલામાં છે એમ કે ને? પહેલામાં જ છે ને?
હા, એટલે હા, પેલામાં જ છું.
ઠીક. તમે બાપુ કેટલામાં ધોરણમાં ભણો? નવમામાં? નવમામાં છો? ઠીક. પતંગ ચડાવતા આવડે કે પછી?
આવડે જ ને.
ઠીક, તો વાંધો નહીં. કે દી ખીર?
14 તારીખ.
એવું છે. 2016માં કઈ તારીખે હતી?
હે?
2016માં કઈ તારીખે હતી ખીર?
14 જ તે. હજી ક્યાં આવી?
એવું હોય?
14 જ હોય ખીર.
એવું હોય?
14 દર 14.
ઠીક.
ઓલા વર્ષે જોવું આપણે 14 હેક નહીં, 14 જ હોય.
તને ના ખબર કયા સાહેબ ભણાવે તને?
બેન ભણાવે. એ તને કે તને કયા સાહેબ ભણાવે?
ઠીક. ના ના ભાઈ, એની મને ખબર છે.
મને નથી ખબર.
ઠીક. ઓય, હવે નો આવડતો હોય તો મૂકી દે.
પતંગ જ એવો છે ભાઈ.
ઠીક, એવું છે.
હા, બાકી તારો મારો જોવું હોય ટેલેન્ટ તો ઘડીક ખાય, મારો પતંગ આવવા દે.
<laughs> પતંગ તો ચડાવે, આવા પતંગ ચડાવવાના હોય કા ભાઈ?
એ ઈતા ટેપટી.
બન
I love you.
શું લખ્યું આમાં? જોવા દે તો.
I love you.
I love you, happy Valentine.
Valentine day.
Valentine day ક્યારે હોય?
એવી મને નથી ખબર.
એટલે તે ક્યાં મૂકી કે?
ના, તે મીકી ના કે જોને મેં પતંગમાં ના લગાડ્યું. સામે ઝોપડી, સામે ઝોપડી.
કાલે આવો.
મિત્રો, આપણે દિલીપભાઈના ઘર.
ચાર કાઢ નાખ્યા આમ.
પતંગ ચડાવતા આવડી ગયું? હા,
ખાલી આવો જ કરવાનું, આમ નામ જ ચાર કાઢ.
શું વાત કરે, પતંગ ક્યાં છે?
હા, જો ને રહ્યો. એમાં એવું છે, એક બાજુથી પતંગ, એક બાજુથી હળી બહાર નીકળી ગયેલી છે ને, એટલે એવું આમ પતંગ થાય છે.
ઓ એ વાલા, હા બરોબર.
કોટો.
કેટલા કાપ્યા ભાઈ? ઈ તો ભાઈ કપાવો જો, દિલીપભાઈ કાપે છે. ઈ તો કપાવો જો મોટા, વટથી કાપવાનો છે ભાઈ.
એ તો કાપવાનો જ.
એ મારો કાપ્યો હતો ને પતંગ, એટલે તારે એનો કાપવાનો.
બે કરો નાખ્યો તો
હા, કાપ્યો એટલે રાયડું નહીં.
કોણ ચડાવે?
ઈ જે ચડાવે કાપ ભાઈ.
જોત ખરા.
દિલીપ, આટલું ખેંચ લે તો અહીંથી તૂટીને વહી જાય.